Saroli ગામે કથાકાર પ્રફુલભાઈ શુકલની 872મી રામકથામાં રામ જન્મ ઉત્સવની ઉજવણી. ઓલપાડ તાલુકાના સરોલી ગામે આવેલ સાંઈ મંદિરમાં ચાલી રહેલી જય સિયારામ સેવા પરિવાર દ્વારા આયોજિત કથાકાર પ્રફુલભાઈ શુકલની 872મી રામકથામાં રામજન્મ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દૈનિક મનોરથથી નરેશભાઈ ભગુભાઈ પટેલ, પ્રમુખ નગીનભાઈ પટેલ અને રાજુભાઈ રામુભાઈ પટેલે રામલાલાનું પારણું ઝુલાવ્યું હતું. ત્યારે આ અવધ મેં આનંદ ભયો જય રઘુવીર રામ કી નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કથામાં ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય વાસ્તુશાસ્ત્રી યોગેશભાઈ જોશીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજયભાઈ ગોસ્વામી, અશ્વિનભાઈ કુકણી, કેટી પટેલ, હંસાબેન સાંઈ પૂંજન, રીટાબેન, દામજીભાઈ ગાગાણી, પ્રેમજીભાઈ અને વાલજીભાઈ ગાગાણી પરિવાર ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. શનિવારે સીતારામ વિવાહ મહેશભાઈ મગનભાઈ ભારતી પિંજરટના મનોરથથી પદે ઉજવવામાં આવશે.
તુલસી.